નગરી વડોદરામાં ગરબી ગુજરાતની અનોખી સોડમ પ્રસરવતા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબાના પ્રથમ નોરતે માનો મહેરામણ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના પ્રથમ નોરતે હજારો ખેલૈયાઓ ગરબે ગુમ્યા વડોદરાના ખેલૈયાઓ માટે મા શક્તિની આરાધનાના નવીનતમ અને અભૂતપૂર્વ અનુભવ સાથે આ વર્ષે બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિકરણના ઉદ્દેશને સાર્થક કરવા માટે પ્રેરક બળ પૂરું પાડશે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં ખેલૈયાઓને ગરબા રમવાની ઉત્તમ સુવિધા સાથે સુરક્ષિત વાતાવરણ આપવામાં આવ્યું છે વડોદરા શહેરમાં પ્રથમ વખત ખ્યાતનામ અને ખાસ યુવાનોમાં જાણીતી ગાયિકા કાયરવી ભુજ સાથે ગરબાનો રંગ જામ્યો હતો વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા યુનેસ્કોમાં નામાંકિત ગુજરાતના નવલા ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ છે જેના દ્વારા ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસનને પણ વેગ મળશે આજે નવરાત્રીના પ્રથમ નોરતે વડોદરા વાયબ્રન્ટ નવરાત્રીમાં માનવ મહેરામણ ઉમટ્યું હતું મા અંબાના આશીર્વાદ સાથે હજારો ખેલૈયાઓ કેરવી ભુજના સુરતાલે ગરબા રમતા નજરે પડ્યા હતા સાથે ગંગા આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરાની સુરક્ષા વચ્ચે દરેક વયના ખેલૈયાઓએ મન મૂકીને પ્રથમ નોરતે વયના મા અંબાની આરાધના કરી હતી વડોદરા પણ આયોજન કરવામાં આવ્યું છે ગ્રાઉન્ડ શણગાર સાથે પ્રથમ વડોદરા નવરાત્રીમાં અનોખો ભક્તિમય માહોલ સર્જાયો હતો વડોદરા વાઇબ્રન્ટ માં પ્રથમ ની આરાધના આરતી માટે ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામીજી અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા જે આજે આપ જુઓ તો વડોદરા શહેરની નવરાત્રિ એટલે આખા દુનિયામાં પ્રખ્યાત છે આપ અમદાવાદ જાઓ સુરત જાઓ બોમ્બે જાઓ તો આ પ્રકારના નોરતા આપને કદાચ કશે જોવા મળશે નહીં એટલે આજે પરંપરાગત જે ગરબા થાય છે વડોદરા શહેર સિવાય બીજે કશે થતા નથી એ સ્પષ્ટ છે અને બહારથી પણ લોકો અહીંયા ઘણા ઉમટતા હોય છે વડોદરા શહેરમાં આવીને અને આ પ્રકારના રંગીન માહોલમાં અને મા અંબાના આરાધનામાં જગદંબાના આરાધનામાં દરેકે દરેક ખીલ ખિલૈયાઓ આજે અહીંયા ગરબે ગૂમવા આવ્યા છે આજે પહેલું નહોતું છે સર બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ નવરાત્રિના નવ દિવસમાં બધા પોતપોતાના હિસાબે જવાબદારીપૂર્વક માતાના આરાધના કરે ગરબા કરે અને બસ જવાબદારી પોતાની સમજે અને એ પ્રમાણે જ ગરબામાં પોતાની જાતને ઇન્વોલ્વ કરે એમ એટલું જ કહીશ કે હમ આ માતાજીની કૃપા છે આ નવરાત્રિ પર અને તમે બધા જોઈ શકો છો કે આ ફર્સ્ટ ટાઈમ અમે લોકો નવરાત્રી નવરાત્રિ કરી રહ્યા છે નવ દિવસની છતાં પણ અહીંયા ખેલૈયાઓ ખૂબ ધામધૂમથી ખુશ થઈને ઝૂમી રહ્યા છે એ જ આ બતાવે છે કે નવરાત્રિનો કેવો રંગ જામ્યો છે અને આપ સૌને તો ખબર જ હશે કે બીઆરજી ગ્રુપ જે પણ કોઈ કાર્યક્રમો કરે છે ડંકાની ચોટ પર કરે છે અને બધા જ કાર્યક્રમો સફળ થાય છે અને હું આશા રાખું છું કે આ કાર્યક્રમ પણ સફળ થશે દિવસે દિવસે માનવ ઉમેદની અહીંયા વધતી જશે અને માતાજીની કૃપા રહેશે જ અને આપ જોઈ શકો છો કે ખરેખર જ માતાજીની કૃપા છે કે બે દિવસ પહેલાં કેટલો બધો વરસાદ હતો છતાં પણ આજે કેટલા બધા લોકો ગરબા રમી રહ્યા છે એટલે એ જ આ માતાજીની કૃપા છે અને આશા રાખું છું કે સ સફળ નવરાત્રિ થાય આપ સૌનો સૌનો સાથ સહકાર હંમેશા રહેશે